ભાઈ મોદીનો 75મો જન્મદિવસ છે. 1 લાખ બોટલનો ટાર્ગેટ કર્યું છે, શું કહેવાનું?
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે 17મી સપ્ટેમ્બરના દિવસે 75મી જન્મદિવસ છે. તેના અનુસંધાને ગુજરાતના કર્મચારીઓના વિવિધ એસોસિએશન દ્વારા 1,41,000 કરતાં વધુ બ્લડ ડોનેશન કેમ્પ સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવ્યો છે અને અત્યારે 12 વાગે લગભગ 41,000 કરતાં વધારે બોટલો કલેક્શન થઈ છે. તો આ પ્રસંગે ડોનેટ કરનાર તમામ કર્મચારીઓને હું શુભેચ્છાઓ પાઠવું છું અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવતીકાલે જન્મદિવસ છે, તો એમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું. એમની રાજકીય કારકિર્દી થાય, મા અંબા એમને શક્તિ આપે અને એમના થકી વૈશ્વિક નેતા બની પૂરા વિશ્વની અંદર અને દેશની અંદર સારું સુશાસન વર્ષો સુધી કરે, એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી શુભેચ્છાઓ પાઠવું છું.